આવી છીએ. અમને કલેક્ટર સાહેબ તરફથી નોટિસો મળેલી છે, એટલે એના આધાર પુરાવા અમે રજૂ કરવા અહીંયા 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 આવ્યા છીએ બધાય. આખો જંગલેશ્વર વિસ્તાર અમારો. અહીંયા તો ઘણા તેરસો સાડા તેરસો જણા નોટિસ નોટિસો આપેલી છે. લગભગ બધા લોકો અત્યારે અહીંયા નોટિસોના જવાબ દેવા આવ્યા છે. અહીંયા બધા આધાર પુરાવા લઈને. અમારા અમારામાં આધાર પુરાવામાં છે લાઇટ બિલ છે, પછી રસ આપણે વેરા બિલ છે, પછી લખાણ એક છે, અમે જે જમીન લીધી હતી એનું લખાણ છે થોડુંક સ્ટેમ્પ પેપર ઉપર જૂનું, એ ઓગણીસો ને પંચ્યાસીનું સાલનું મારા પપ્પાનું નામનું લખાણ પડેલું છે, એ લઈને આવ્યા છીએ અમે. અમારી અમા અમારી સોસાયટીમાં અમારા બધા અરજદારની એવી વાત છે કે અમારી સોસાયટીને આખી સરકાર તરફથી જે જે ભરવા પૈસા ભરવાના થાય એ પૈસા ભરી દઈએ અમે, બધા બધા રાજી જ છીએ ભરવામાં, બરોબર.
રેગ્યુલાઇઝ કરી દેવું
અને અમારી સોસાયટીને જે રેગ્યુલાઇઝ કરી દો, અમારી બધાની માંગ એવી જ છે અત્યારે.
છે. જે જંગલેશ્વર વિસ્તાર જે મફિયા મફતિયાપરા તરીકે ઓળખાય છે, એકદમ ગરીબ અને મજૂર લોકોનો વિસ્તાર છે. એ વિસ્તારને આ કલેક્ટર સાહેબે નોટિસો ફાળવેલી છે કે તમે સરકારી જમીન ઉપર કબજો કરેલ છે. કલેક્ટર સાહેબને અમે કહીએ છીએ કે આ આ પચાસથી સાઠ વર્ષ જૂનો લત્તો છે. જ્યારે મને ખબર છે કે ત્રીસ ટકા rajkot, જે અત્યારે આપણું સિત્તેર ટકા rajkot નહોતું, ખાલી સીમિત rajkot રામનાથપરા, ઘાંચીવાડ અને સદર લગી જે કાલાવડની વૈસુ નહોતું એની પહેલાંનો આ જૂનો લત્તો છે. તો ત્યારે કલેક્ટર સાહેબને આટલા આપણા હોદ્દેદારો જેટલા જેટલા જે સમયની અંદર આવ્યા એ તમામને ખબર જ હતી કે આ લત્તો એક પછાત લત્તો છે અને સરકારી ખરાબો છે. આ સરકારી ખરાબાની અંદર ગરીબ માણસોનો જે હક છે, જે ગરીબ માણસો, અને ઓગણીસો ને સિત્તાસીની અંદર જ્યારે અહીંયા ભઠ્ઠા હતા ચૂનાના, એ ચૂનાના ભઠ્ઠા હટાવી ને આપણા કમિશનર સાહેબ જગદીશન સાહેબે અહીંયા પ્લોટિંગ વ્યવસ્થિત પાડી, ટીપીનો રોડ જે છનો હતો એને કાઢી અને એમ કીધું હતું કે આ રોડ પાછળ જે કાંઈ તમારે બાંધકામ કરવું એ તમે કરી શકો છો. એ ઓગણીસો ને સિત્તાસીનું એ બધા અહીંયાના જે જૂના રહેણાંક છે એની પાસે છે. અને આ લોકો અત્યારે ઓચિંતાના કોર્પોરેશને જે નોટિસો ફાળવી છે નદી કાંઠો કે જે એને એ લોકોને રિવરફ્રન્ટ બનાવવું છે, બરોબર છે. રોડ ઉપર જે ટ્રાફિક થતો હતો એના બદલે મોટો રોડ કરવાની બરોબર છે. પણ જે કલેક્ટર સાહેબે જે અત્યારે પોતાનો પ્લોટ કાઢી આટલા વર્ષ પછી કે આ ગરીબ માણસોને નોટિસો ફાળવી છે કે તમારા મકાન જે છે એ સરકારી જમીન ઉપર છે. હા, બેશક અમે સરકારી જમીન ઉપર છીએ, પણ તો અમારે જવું ક્યાં? અમારા રોજી રોજગાર બધાયના, આજ અમે ત્રણ પેઢીથી અહીંયા રહી છીએ, અમારા દાદાનો અમારા બાપાનો અહીંયા જન્મ છે. તો અમારી પાસે અત્યારે એવા કોઈ પૈસા નથી કે અમે કોઈ એવા રૂપિયાવાળા અહીંયા રહેતા નથી કે જ્યાં અમે અત્યારે તરત ને તરત મકાન લઈને બીજે રહી શકીએ. અમારી પાસે બીજો કોઈ મરવા સિવાયનો બીજો કોઈ અમારી પાસે રસ્તો નથી. જો કલેક્ટર સાહેબ ગરીબ માણસો પર દયા રાખે, આ આપણા ભૂપેન્દ્ર સાહેબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી જો દયા રાખીને અમને ક્યાંય પણ બીજો વિકલ્પ આપે, ગામની બહારે ભલે અમને જમીન આપે, તો પહેલાં અમને અહીંયા રહેણાંક આપે, પછી અમારા મકાન પાડે. આ અમારી ખાસ તેને રજૂઆત છે. અમે હાથ જોડી અને આખા વિસ્તાર તરફથી હું કહું છું કે પહેલાં અમારી વ્યવસ્થા કરો. ભલે અમે કહીએ છીએ તમારી જમીન છે, અમે રહેતા હતા, તો આજ સાઠ વર્ષથી અમે રહેતા હતા, તમે ક્યાં હતા?
સાઠ વર્ષ લગી અમે એના વેરા ભર્યા છે, લાઇટ બિલ ભર્યા છે. અમારી પાસે, અમે હિન્દુસ્તાનના નાગરિક છીએ, બધા પુરાવા છે, અમારો અધિકાર છે, અમે મતદાન કર્યું છે. આજે બત્રીસ બૂથ જંગલેશ્વરના છે, તો કલેક્ટર સાહેબને, ચૂંટણી પંચને અને આપણા મ્યુનિસિપાલિટી કોર્પોરેશનને, પોલીસ કમિશનરને ખ્યાલ જ છે. અને અહીંયા એ લોકો બત્રીસ બૂથની અંદર મતદાન કરાવતા હતા અને અમે મતદાન કરેલું છે, અમારો અધિકાર અમે આપેલો છે. તો જો આ લોકો અમને એમનેમ કાઢશે તો અમારી પાસે મરવા સિવાય બીજો કોઈ રસ્તો નથી.